કારું, આજ તો કંકોરો ઢગલો વેણવો પડશે.
હા બોલો.
કેમ કે મારા રાતી પાછો મારા હાહરાનો ફોન આવ્યો છે કે વાઘુજી કી હોય તો પાંચસો કિલો કંકોરો મોકલાવો તે ખોય.
હમ વાત સાચી છે. હું કહું આપણું ઓબાવાળી હોય ને વેલા વેલા હે આવડો ને આવડો કંકોરો.
હા હા, એવું છે. ઈ તો લ્યા પેલા ભાઈ પેલા ગણપતભાઈ ને બધા એ બધા આખો ઓટો ફરી વળી વેણી કઈ છાપ લઈ જાય છે.
કશું નહીં, તમે ઓટો તો મારવા જઈએ પછી ખબર પડે.
હા, અત્યારે પાસે ચોમાસાની વીજળીઓનું ધ્યાન રાખવું પડે. વરસાદમાં વેરા થતા ઘેર નાહી આવવું પડશે.
એ એ વાત સાચી છે.
જે ફટાફટ ખાટરા ઘેર ત્રણ જણા વેણી ફટાફટ નાહી આવીએ.
ના ના વાત સાચી છે.
તાને હું મારા ઓળશા હી નહીં શીખર કેટલા રહ્યા, વહેલા આવતા નહીં ને પછી મોડું થાય છે એટલે કોઈ કંકોળો જડતો નહીં અને પછી કે હેળો ઘેર.
ડોહા, હમણાં પછી ખેતરમાં જવું તે ઉપડાવા આવજો.
હા, જો આજે મેળ આવે નહીં, કેમ કે પેલા વાઘુજીને આવે છે ને વાઘુભાઈને, તે અમારે ત્રણ જણો કંકોળો વેણવા જવાનું છે. તે તારા પિયોરે મોકલાવો હોય ને તો મોકલાવાનો.
ત્રણ દાડા તમે ત્રણ જણા જોશો કંકોળો વેણવા. એક કંકોળું આવી છે ઘરે
એક દાડો વાઘુભાઈ લઈ જાય છે અને એક દાડો પેલા કાળુભાઈ લઈ જાય છે. આજ આપણો વારો છે.
ત્યાં પાક્કો લઈને આવજો, નકો હોજે ખાધા વિના બેહે રહેશો.
પાક્કો.
કોઈ બનાવું નહીં.
ભાભી હેડો હેડો ફટાફટ હેડો, મોડું થવા પછી.
અરે વાઘુભાઈ, હે કાળુભાઈ, આ લેવડો.
આવું
અને આપણે ક્યાં ઓટો જવું આજે?
આ તો અબાવાડી એમ જવાનું છે. ઈકન ભાઈ
હું આવો ને આવડો કંકોરો હોય,
ઓબાવડે એમ શું કે નહીં એ ખબર છે તમને?
કીધું તારું એ.
આવડો ને આવડો કંકોરો એ કહું તો ખરા.
હેડો ફટાફટ જઈને વેણી આવતા રહીએ.
લેવડો.
હા
હળો.
સરપંચ, ઓ સરપંચ સાહેબ, એ મોસો આવજો બહાર.
અરે કોણ છે રે? અલ્યા છોકરાઓ આવ,
કહું છું પેલો સિક્કો મારી આલો કે મારા પેલા કાગળિયામાં,
મારી આલો હે હમણાં પંચાયતમાં આવું એટલે મારી આલું. અરે નાસ્તો બાસ્તો મારે કરવાનો છે, બાકી છે, પછી આવું એટલે દસ વાગ્યા અગિયાર વાગ્યા એટલે મારી આલું. હેડે
એટલે મારે એટલું કોમ પટી જાય કે
પેલા તલાટી આયા છે આજે, પછી આવું હેડ.
હીરા આયા છે ને?
હું શું કીધું?
હા તો જલ્દી આવજો.
અલે નાસ્તો કરીને આવું પછી મારે જો આખો દાડો પછી ઘેર આવવાનું જવાનું તાણ.
હા રેડો, તમે આવો, હું અહીં બેહું છું.
એ હાર હો, એ હા હા. વળી આ નાસ્તો કરીને જવું. વળી આજ પાછું પેલું સોમવાર છે તે પાછા છોકરાનો ને બોકરાનો પાછા સહી સિક્કા કરવાના છે, તે વળી જવા દે પછી હેઠા એટલા. હા હા હા, કોણ મેલી જતું લ્યા?
ઓ સરપંચ સાહેબ,
ઓ સરપંચ,
અલ્યા શ્યામ ત્રણ એકા જોવું પડ્યા છો?
આ કંકોળો વેણવા.
આ કાળીનો એકો ના લાલનો ના સટઈનો ને
સરપંચ સાહેબ આ તો હેડ્યા કંકોળો વેણવા.
એ એવું છે, કંકોળો ખાવા તો લેવા જો વેણવા.
વેણવા
હોવા હોવા, એવું એમ?
ઓ બાવારી આમ આવરો નાવરો થાય ને. ઓહો,
ના ના, ભલે ભલે, પણ જોતા રહેજો લે હો. આ તારે આ સોમાનું શું છે, હેરું બેરું હોય અને પાછું કેળા બેડા ના પાછા.
હા એ વાત સાચી.
શું કીધું?
વાત સાચી.
હા
હા ધોરા,
ધ્યાન રાખજો પાછા.
એટલે તો
ના ના, કશો
ઓ કા સોમામાં શું છે, હમણાં કંકોળો વીસ રૂપિયાનો અને ગાઢા દો ઉર્મની સુરમાં પેહી જો.
હા એ વાત સાચી.
શું કીધું?
હા હા
અને હમણાં થોડો વધારે લાવ મને હાલજો લે, હું યાર શાક થોડું કરું. હા, શું કીધું?
હા
કાલ બાલ પોકાડીએ.
શું કીધું?
હા હા
તો ડુંગળી બે ભેગું કરીને કરીએ ખાવું કે હું હે હમણાં જ ખાધો નહીં કંકોળો.
આખા ગામનું વેણી ખાઈ જશે, હજી કંકોડો આખો ને ખાવા નહીં દેવો.
કંકોળો ખાવા જો બાબુ. હા જોખું વેલા કેટલા હશે ના જેવો કંકોળો બેઠો છે. ફેદો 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 ફટોફટ.
ઓહો સલ્યા,
ઓહો નાખો ઠેલી નાખો ફટોફટ.
તું પેલી સાઈડ જા કે તને જરૂર એક એક વારમાં તું પહેરી જાય કે બે બે હંગાત વાળમાં પહેરી જાઉં? પેલી સાઈડ જા.
ઓ હળો ફટોફટ તો ચાલો બાબુ નાખો મય.
ઓય પછી એરું જોવું પડે મોય કઈડો હમણાં હાલ હમણાં
ઓહો ખડચિત્રા બીજે બળચિત્રા હોય પાછ.
તાણ.
હા શું યાર તારી.
બસ આવજે. ઓ ઓ
હા
આ મારો બેટો કાળિયો છે પણ ઓછો તેજ છે, એને કેટલો કંકોડો જરે છે, મને તો જરતો જ નહીં લ્યા. અલ્યા ખાટિયા, ઓય ઓય
ઓ બાપુ લાવો
લે ઉભો રહો, બીજું એ છે,
આયું ને. હા
ઉભો રહો, ઉભા રહો. આટલામાં પટી ગયો છે હવે. અલ્યા એ કાળિયા, લે પેલી બાદ વાળી જી હેડી હેડ ઉભા રહો.
ઓમાં હેડી હાચી હું
હાચી હાચી એમથી મેં એમ એમ એમથી આમ જતા
એ ફેન આગળ આય આગળ.
ઓય જવાય એવું નહીં પાછું, એ બાદ જવું પડશે.
આપણે એમ તો પડે
આ બાદ જબ્બર કંકોડો વળગ્યો છે ભાઈ હો.
આટલું થેલી ભરાઈ જાય નાખી
પોટલો ચાર લીધી પણ કોઈ ઉપડામણ નહીં અને ડોહાને કીધું કે કંકોડો વેણવા જવું. એ ડોહા, આ ડોહા લે હેડજો, પોટલો ચાર કરીને મૂકી હેડજો, ઉપડાઈ જજો. લે હેડો.
ના ના ભાભી, અમારા પાસે શું છે, ફટાફટ તો લોક બીજા વેણવાવાળા કંકોડો છે, એ વાળી હારો કંકોડો વળગ્યો છે, મારો કોમ નહીં, હાલ ટાઈમ નહીં.
તો
હમ લે ઉપડાઈ જાવ, પાંચ મિનિટે ના થાય.
તાણ
કેટલો કંકોડો વેણ્યો બતાવજો. ઓહો હો, જબરો કંકોડો વેણ્યો.
ખાશે ને. હા
બધો ઘેર લઈને આવજો પાછા.
ઘેર તો હવે ઘેર જ હવે કે લઈ લાવ્યો કે તાર પિયર મોકલાવ તોય મોકલાવ્યું.
મારા બાપાને ફોન કરી કહી દે એ આવા ઉપડાઈને લે ઉપડાવા.
આવું આવું વાઘુભાઈ,
ના ઉપરા નહીં ફટાફટ.
આવું આવું કેમ છું?
જો હું કોકને બોલાવતી આવું ઉપડાવા આવે.
અલ્યા હેડ હેડ ખાટિયા હેડ ક્લ્યા, મોરું થાય છે પછી.
એ આયો આયો.
મારે શું છે, તને વાત તો કરી હતી કે મારા હારાનો ફોન આવ્યો હતો ને, તે પાછો મારે એક દોઢ બે કિલો કંકોડો એક મોકલાવાનો છે.
ઉવ્વ લે આવી ગયો ભાઈ.
ઉપરા જઈએ તો મોરું થાય,
ઉવ્વ ઉવ્વ એ તો જહા ઉપાડી નહીં તો ચિંતા નહીં. હા
વેલા સુધી સુંટાઈ જાય છે.
ના વેલા કા તોડો છો વાઘુભાઈ?
વેલા પછી આવે કે નહીં?
ઓહો બીજી દોન વેણવા ના તોય?
ઓહ આવી લ્યા,
હા વેણા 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 થોડી થેલી બાકી છે ભાઈ. થોડા મોય જો કુ ફોટા વાગે ના લો બાદ જો.
એ વાઘુભા, કેમ વેણો છો? અમારે વેણવાનો છે, અમાર વાળી કેમ વેણો છો?
સોનું મોનું ઘેર તને
મારા પપ્પાને કહી દઉં ઘેર જઈને.
કઈ દીધા.
હાર કહી દઉં જો વારું તાણે.
હરદા
ઊભો ના રહતો છ સુધી, તને જરૂર નહીં થતો લ્યા.
મીઠિયા બધા જરી ચીજ નતા મીઠા બધા
ખાટીયો શ્યામ ભૂલી જઈશ. જજા આખો દાડો સરપંચ ના પાસે રહી રહીને
નાઈસ.
ક્યાંક પોદાર નતો રહ્યો.
આવ્યું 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 આવ્યું.
આખા વગડામ ફરી, આખા વગડામ કોઈ ઉપડાવનાર જ મળ્યું નહીં. કંટાળી બાપા, થાચી મો તો. આ ડોહો આવે ને ત્યારે વળી ચાર લેવા જાય, ઉપડાવા માટે થઈને જોર આવે. બોલો, એક ઉપડાવા નહીં હવાતું ડોહાથી. હું આરામ કરું, ડોહા આવશે ત્યારે જ જઈશું હંગાત.
અલે ખાટિયા આવા આવા
આવો.
લ્યો.
હા થેલી ભરાઈ જ દેવાની બા.
અલ્યા ખાટિયા આ લે.
એટલે કોટાય ભરાઈ જાય છે લ્યા.
ખાટિયા આ બનાય
આવો નાખો
લાવ. કેટલો છો?
આટલો છે ને થેલી
ખાસો થઈ ગયો ભાઈ. કારો ખાસો થઈ ગયો, થેલી ભરી જાય બધા.
હા
આટલો ભરવાનો આટલો.
આ તો ખાસો થોડો જૂનો છે, આટલો જેવો ચાલશે એટલો તો. આ વેલા હંગાત તોલવ છે કંટાળો, વેલા હંગાત ના લવાય. લાવ હળો થેલીમાં ભાઈ.
યાર આજ તો મારો વારો છે, કાલ તમે નતા લઈ ગયા? કાલ તમે લઈ ગયા હતા, પમદાડા કાઢ્યો લઈ ગયો તો.
પણ થોડો થોડો વેકી લ્યો કે એને જણા.
ના ના મારા ભાઈ, મારા મારા હાહરીમાં રાતે ફોન આવ્યો છે, તે મારા હાહરાને મોકલાવાનો છે.
નહીં અન્યાની સાલ વાઘ ભાઈ.
તું એમ કરજે, કાલ તું લઈ જઈ લાય.
ના યાર,
અલ્યા
તું કાલ લઈ જજે ભાઈ, લાઈ ને આટલો તું કાલ લઈ જજે બસ. તું બે બે દા તું લઈ જઈ, બે દા લઈ જા.
આવું કરવાનું યાર,
તમે તો સારું કરજો બે જણા યાર.
કાલ તાર વારો લે,
તો મારે પછી લડાઈ તા ઘેર.
કશું ના થાય, કાલ લઈ જજે બે.
હા તલાટી સાહેબ, કહું છું થોડું મારા ઘેર મહેમાન આવી ગયા છે કે એટલે તમે રજોઈ કહું છું પંચાયતમાં હો, હું આવું છું આવું છું, વધારે વાર નહીં લાગે હો. એ હા હો હા. ભાઈ વળી આ મહેમાન આવી ગયો ને પાછા પેલા તલાટી સાહેબ ને પેલા છોકરાને પાછા સહી સિક્કા કરવાના છે. તો પણ આ મહેમાન આવી ગયો, હવે જવું તો પડશે કે તાણ ગમે તે કરીને.
સરપંચ
એટલે હા ત્રણ એકા જઈને આવેલા કંકોળો વેણીને આયા
હા સરપંચ આવો આવો વેનતા
હવ
એવું પાછા ખવડાવજો થોડો થોડો ખવડાવજો કહું છું પાછા.
આવો. હા ના, આજ તો મારા મારા હારા ફોન આવ્યો તો કા, એટલે મારા આજ તો ત્યાં કંકોરો મોકલાવાનો છે.
હા હા હરી મોકલા એ મોકલાવ હો.
ઓ
એટલે કહું છું થોડો ચાલતા જો લાવો કે થોડું શાક થાય મારે કંકોળો.
તમારી વાત સરપંચ સાહેબ, તમને વાત હું કરી, હું મારા હારાનો ફોન આવ્યો છે કા, ત્યાં મોકલાવાનો છે.
હા હા એટલે સરપંચને ખવડાવો તો કોઈક દાડ કોમમાં આવશે. એ હારું જલ્દી કોમમાં નહીં આવે, ગોમના સરપંચ કોમમાં આવશે.
એ તમે પછી ખબર તમને.
હા અરે થોડો જ ખવડાવો લે. ઓ ત્રણ એકા આ મારા જે પેલા પાછળ હે ને આ કાળીઓ ના ખાટીયો મોમ તો મોની દેવા છે, પણ પેલો નહીં ફંદામ ફસાયો. એ વસ્તુ ના હાલે જલ્દી હો, કદી ના ગીઝા મોની કઈ ના કોઈ થેલી મોની કોઈ વસ્તુ ના.
હભરો હવે ઓયથી હવે જુદા પડીએ. હું મારા ઘેર જાઉં, તમે તમારા ઘેર જાઓ.
પણ વાઘુ તમારે ચાલે એવું તો રવા દો, ના લઈ જો તો
એટલે મારા યાર હારાનો ફોન આવ્યો એટલે મારા થોડી શરમ અનુભવાય છે. તું કાલ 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 બે દાડા સલંગ લઈ જજે બસ.
પછી મોટું ના બોલતા,
બોલું કદી
મને બે ત્રણ ચાલો કરી ભેગો થવો જ ને,
મારા પર તું એ ઓછું હોય તો ત્યાં હિસાબ થયો છે. તમે જો સારું સારું.
અન્યા નહીં ચાલે પાછો.
કશું વાંધો નહીં.
લેણ કાઢું
લ્યો
તાણે હું યાર ને હાકો પડ્યો નહીં તાણે હું.
બોલો, અમરનો ને હાકો પડે
સારું કારું ભાઈ, હારું તારે આવજો અને કાલ બાદ જવું વેણવા હો.
હું જવું તને તને કહું હું જાય યાર, ને હાકો પર ને.
સારું સારું આવજો તારો, હાસવીને જતા રહો.
અરે.
ડોશી, હો ડોશી, રોજી બોજી હોય તો હાલો લાવો, ખાઈ લઈએ.
હા લે કંકોડો,
કંકોળો પેલા વાઘુભાઈ લઈ જાય, કોઈ ખા હરાઈ મોકલાવાનો હતો કે તે લઈ જાય કે આજ હું લઈ જાઉં.
બધો કંકોડો તે તમાર હાહરી બાહરી નહીં?
હા બધો હારી વાત સાચી છે ડોશી, પણ એ રહ્યા કે આજ
એ મારા બાપાને એમને કંકોડો ખાવાનું મન નહીં થતું હોય?
રોજ રોજ એમના અંગાત હેડ્યા જશો ને રોજ હેરે લઈ જાય કંકોડો.
પણ એરાડો એમ કહેતા હતા કે તું ખાટિયા બે દાડા સલંગ લઈ જજે કંકોળો.
ખાલી હાથ હેડ્યા આવશો રોજ એમના એમ. જો કંકોડો લેતા આવજો, જો જો નકર ખાધા વિના બેહી રહો.
હવે હવે કંકોળોમાં હું જીવ બાળે છે એક શાકમાં.
ચમ ચાર ઉપડાવા આવવાનું કીધી એટલે જોર આવ્યું તમને, એટલે તો નતા મોકલતા કે ના આમાં ટાઈમ ખોટી થઈ જાય.
પણ પેલા બે
આ તમે ટાઈમ બગાડીને આયા એને જોવાનું.
ટાઈમ પેલો બે મેકીને મારે તને ઉપડાવા આપવાનું.
વાહ વાહ તમારી દોસ્તી.
તન
લે હેડો કંકોડો લેવા હેડો,
શોકણ વેડવા
વેણવા નહીં જો મૂકીને આયા ઈ કણ.
વાઘુન ઘેર.
ઓ હેડો
હવે મેલ કશ હાલ મેલ ર
હેડો હવે. જેટલો બધો કંકોડો વેણે તો નિમના એમ ખાલી હાથ હેડે, શરમ નહીં શીખે છે.
હા, ઘરમાં કંકોળો મૂકી દેવા દે. આ તો ભાઈ હોનાથી મોંઘું છે, કેટલી વારો ફળીએ તને કંકોળો જરૂર છે અને કોક લઈ જાય એટલું શું પડે. લાવો મારા હાહરાને ફોન કરી દઉં, કોકને મોકલો કે કંકોળો લઈ જાઓ બસ. હલો, હા જય શ્રી કૃષ્ણ. હા હું કહું છું જે કોકનું છોકરું બોકરું નવરું હોય તો પછી અહીંથી મોકલો, તે કંકોળો વેન લાવ્યો છું ત્રણ ચાર કિલો જેવો. હા હા બધો જ લઈ જવાનો છે. સારું, મોટરસાયકલ લઈને મોકલો કોકને. સારું, હા કીધેલું છે ને ખોટું.
હો વાઘુભાઈ.
આ ખાટા આવો બસ વધારે જઈએ અત્યારે વહેલા વહેલા પાછું નહીં જવું, કાલ રાખો ને.
લાવો કંકોડો, કંકોડો લાવો.
હા હાનો કંકોળો,
વેણવા હંગાત લઈ જતા કંકોડો લાવો.
કંકોળો તો મારા હાહરી મોકલાવાનો છે.
તમારે એકલો ના હાહરી છે, પેલા અમને હાહરી નહીં.
ઈવન પિયર છે
મારા બાપુને જીવા છે હજુ.
હોભરો, એ તો એને વાત કરી છે, કાલ વેણવા જવું ને તો બે દાડા સલંગ કંકોળો તું લઈ જજે.
હા
કાલની વાત જ નહીં, આજ આપો.
આ
મારે આજ મોકલવા માર પિયર,
અલ્યા તૈયાર કંકોળો ના લે તો મારા તો મને ઝઘડો કર્યો.
ભાઈ મારા હાહરાને ફોન કરી દીધો કે લેવા આવસ છે
પણ એ મારે નહીં જોવાનું. હંગાત લઈ જતા લાવો બસો બસો રૂપિયા મજૂરી આલ દો. લાવો દાળો બગાડે ને ચાર ઉપડાવાય નતા મોકલે.
એ તો. અને કાલ વાત થઈ ને હેલો કંકોળો કાલ તને
કાલની બાલની વાત નહીં, આજની વાત કરો.
હાલવાના તો કીધું તું
આજ મને કંકોડો આલ દો, ખાસા વેણી લાયા.
આ તો શું લાવે નહીં,
રોજ પોલાય પોલાય હંગાત લઈ જાય. લાવો હેડો કંકોડો આપો.
બે ત્રણ
જો ઘેર જો ખાઈને હુઈ જો.
હા તો મજૂરી આલ દો.
મજૂરી નહીં કાલ નહીં કીધું લ્યા,
કીધું છે યાર, તું યાર બંધ થાક.
તો તમારે નહીં આપો કંકોડો તો કોઈ હું તો સરપંચને બોલાવી લઉં તાન.
શું લઈને આલું? હા
આપો તો પછી હું વાત આગળ વધારું, લોબી વાત ખેંચું.
હવે કંકોળોમાં સરપંચ ને કહેવાનું.
શાકભાજીમાં કંકોળાને સરપંચ ના કહેવાનું હોય.
સરપંચ સુધી વાત જશે તાણ. હવે કંકોડો ને કંકોડો નાખા વેલાય આપવા પડક નહીં. જો તાણ તમે
મારો કંટાળો યાર, ત્યાં કંકોડા મને લઈ જવા દીધો તો સારું હતું.
તું કા બેઠો?
હા તે જવું, એને જવા દે મોરી, એટલે પછી જઉં શાંતિથી. ખાવાય આલ્યું નહીં યાર.
અલ્યા હું તો કહું કોઈક જમીનનો ડખો હોય સરપંચને બોલાવો તો ચાલે.
ચાલ હવે વાતું કરવાનું સારું હેડ, હું જાઉં છું.
આ કંકોડામાં
હું યાર હું
તું એ જો બંગડીઓ પેલે જ પાળા હોયથી ચાલતું નહીં ઘેર કશું. આટલું આટલું દાઢું કઈ ફરશે ગોરીલા ઓદરા. હવે જમીન જમીનના ડખામાં સરપંચને બોલાવીએ ચાલે, તો કંકોડામાં બોલાવા છે સરપંચને. અને સરપંચે ખબર છે, સરપંચે સણિયા સોડી પહેરે ઓજ
સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
હા
લે હેડજો, ગંભીર મામલો આજ તો.
હા હા બોલો, હું હતું કેવો?
હેડો હેડો, ગંભીર મામલો આજ.
ચોકણ
વાઘુભાઈ ઘેર
હું છે પાસે પાસે વાઘુભાઈ હું છે?
ના, આજ તો તમે ન્યાય કરો જ. રોજ રોજ કંકોડો વેણવા હંગાત લઈ જાય અમાર ડોહાન, અને કંકોડો જ આલતા નહીં.
કંકોળાના બાબતમાં તમારે નાની વાતમાં મને શું બોલાવો છો વચમાં?
ને એની વાત નહીં સરપંચ સાહેબ, બહુ મોટી વાત છે.
તાણ
રોજ હંગાત લઈ જાય, દાડા બગાડો, અને અમાર ડોહાન તો ચાર ઉપડાવાય નહીં મોકલતા.
આવો સરપંચ, રામ રામ.
અલ્યા હું છે? અલ્યા હું છે?
અને એક તો અમારા ભોળા પડા તે બોલતા નહીં.
હવે એમાં સરપંચ કોઈ નતું, પેલો વાઘુ નહીં
કોઈ જમ નહીં. મારા પિયર કંકોડો મોકલો, તમે ન્યાય કરી આલો. હેડો
કંકોડામાં
અલ્યા નેની નેની બાબતમાં મને શું બોલાવો છો? મારા પેલા તલાટી સાહેબ આવીને ઉભા રહ્યા છે, મારા જે પેલા છોકરા સહી સિક્કા કરવાના છે તને.
તે હેડો, આપણે તલાટી જોડે વાત લઈને જઈએ. હેડો, તમે નહીં આવતા?
એટલે હળો હું આવડો હેડજો, હળો લડો હું આવડો,
હવે શાકમાં એક તો વાને હીકર ચાલી છે ને.
લે હેડો આવા.
લડો હું પોકોડો હેડજો.
હા પાછા આવજો.
આવું જડો ને તમે. આ ઓળશા નેની નેની બાબતમાં સરપંચ બોલાવી દઈશ.
આવું તો શું સરપંચ એકલો આવું છે? સરપંચ હમો આવતો હા કંકોળોમાં નેના નેના કેશોમાં આવ્યો સરપંચ. આવા કેશોમાં કંકોળોમાં સરપંચ આવતા હે? આ કૂતરું શીખર બધા ફરે છે કો સરપંચના ઘેરથી હોય કના આવે છે, ઓયથી પાછ તારા ઘેર જાય છે ને.
એ સરપંચનું કૂતરું છે,
ઓહો, તો ફર ફર કરે છે કે તાને આયા સરપંચ કદી જિંદગીમાં ના આવું, તમને ખબર.
શાંતિ રાખો, સરપંચ નહીં મોટા મંત્રી એ આવે, ચમ ના આવે?
મારો બેટો સરપંચ તો આવ્યો લ્યા. સરપંચ આવા કેશોમાં શું બોલાવાના આવે તમારે?
ના જ બોલાવાય કે
હમ
તમે જપક, શાંતિ રાખો.
આવો સરપંચ.
સરપંચ પછી બે પછી
ઊભા તો હળો, બિલકુલ બેહો બેહો, બિલકુલ બેહો, વાંધો નહીં, બેહો બેહો.
હા બતાવ, આવો તારો.
સરપંચ નું કા ખોટા હેરાન કરો.
એટલે આ મારે કેટલું કોમ છે આ પંચાયતમાં, આ પાછો બોલાવા આવ્યો તે હું છે વાકું આ બધું હું છે કહું છું.
હમ એ તમારા ઘરનો મામલો થાય પૂરો.
આ તાયફા હું મોઢ્યા છે,
આ તમારા ઘરનો મામલો છે, વાહનો મામલો છે, એ પૂરો કરી દેવો. તમે સુખ શાંતિ આરામ કરો ઘેર જો.
પણ હું થયું છે એ તો કયો.
કંકોરોનું કંકોરોનું કંકોરોમાં એવું છે કે મારા ઓનો વાળો છે કાયદેસર આજ કંકોરો લેવાનો.
હા હા હમ
પણ મારે રાત્રે મારા હાહરાનો ફોન આવ્યો હતો કે એ વાઘુજી કંકોડો ખાવો છે કે કંકોડો મને હોભળ્યો છે ને તમારા હાહુને હોભળ્યો છે.
હમ
મોદું હું વેણીને મોકલાઈ દઉં.
હા હા
બસ આટલી વાતમાં આ બૈરી શિખર ઉતરી ગયેલી કરી જેવું શું શું કરીને ફરસ ભાભી ઓન ઘેરથી
હા એવું છે. હા તે બત કેટલો છે લાવજો બતાવજો.
કંટાળી ગયા.
શેમાં વેલા
કંકોડો હોય છે શું કા કંકોડો મળે.
લેતા આવજો, લેતા
હવે ન્યાય થશે ને.
અને આ કંકોળામાં હું યાર શું ક્યાં કરતો
લાવડો. આઈ રહ્યો.
આટલો કંકોડો છે જો.
હું આગુજી
હા
મોટું ના પાકો સરપંચ.
ના, મારી વાત સાંભળો.
હા
આ મામલો ગંભીર છે, બરોબર છે?
હા
એટલે આનો ન્યાય જલ્દી આવે એવું નહીં.
હા
એટલે આરે આપણે પંચાયત ભેગી કરવી પડશે ગામમાં, એટલે એ દાડે તમારે ન્યાય આવશે.
હા.
કંકોડામાં?
ઓહો હો, એટલે અમે મોટા હારા હારા માણસો જ્ઞાની બધા ભેગા થઈએ ને એ દાડે તમારે ન્યાય આવશે.
ઓ વાહ વાહ, સારું સારું
હો, એટલા આગળ હું જઉં. હા, હું કીધું.
લેડો ઘેર ઉઠો, નહીં બેહવું.
સારું સારું. હા એ બરાબર બે છે.
આ ભાઈબંધો જ નહીં.
એ તો હવે સરપંચ ન્યાય કરશે.
હવ કંકોડાનો.
શું કેવું?
હવ તારી હવે હું એ જઉં છું હો.
<laughs> લે તાલી, સરપંચ ન્યાય કરશે. જા હવે. હવ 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 જા.
બેહો.
એ તો સરપંચ ન્યાય કરશે ભાઈ, આપણે તો ચિંતા નહીં. હાય.